Times of Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીશું આજના મુખ્ય સમાચારની. બોટાદના ધારાસભ્ય શ્રી ઉમેશભાઈ મકવાણા દ્વારા બોટાદમાં સગીર વયના બાળક આર્યન મુલતાનીને બોટાદ પોલીસ દ્વારા ખોટા આરોપ લગાવી જે ઢોર માર મારવામાં આવ્યો છે તેની મુખ્યમંત્રીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. બોટાદના ધારાસભ્યશ્રી દ્વારા અમદાવાદ ખાતે આવેલ ઝાયડસ હોસ્પિટલ જઈને આર્યનની મુલાકાત લઈ તબિયત પૂછવામાં આવી હતી અને તેના પરિવારને જવાબદાર પોલીસકર્મીઓ પર કડક પગલાં માટે આશ્વાસન આપવામાં આવ્યું હતું. બોટાદના ધારાસભ્ય શ્રી ઉમેશભાઈ મકવાણા દ્વારા મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે કે આ ઘટનામાં જવાબદાર પોલીસકર્મીઓ પર ગુનો દાખલ કરી કડક કાર્યવાહી કરવામાં આવે અને આર્યન મુલતાનીનો સારવારનો સંપૂર્ણ ખર્ચ ગુજરાત સરકાર દ્વારા ચૂકવવામાં આવે. બોટાદના ધારાસભ્ય શ્રી ઉમેશભાઈ મકવાણા, મુસ્લિમ સમાજના આગેવાન, અમદાવાદના ધારાસભ્ય શ્રી ઇમરાનભાઈ ખેડાવાલા, પૂર્વ ધારાસભ્ય શ્રી ગ્યાસુદ્દીનભાઈ શેખ એ અમદાવાદની ઝાયડસ હોસ્પિટલની મુલાકાત લીધી હતી. રિપોર્ટ શબ્બીર મુલતાની, વડોદરા, ગુજરાત.
છે, એ રીતે જુઓ છો અને શું મુખ્ય માંગણીઓ છે આજે આપ હોસ્પિટલની મુલાકાતે આવ્યા?
બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનની અંદર વારંવાર આવી ઘટનાઓ બની રહી છે. એક કોળી યુવાનનું પણ પોલીસમાંથી મૃત્યુ થયું છે. એના 2 દિવસ પછી જ આ 17 વર્ષનો યુવાન કે જેને શકના દાયરાની અંદર પોલીસ ત્યાં લઈ ગઈ અને એટલો ઢોર માર મારવામાં આવ્યો કે એની કિડની પર અસર થઈ, એના પગે બહુ જાજી અસર થઈ અને ગંભીર સ્થિતિની અંદર એને ઝાયડસ હોસ્પિટલમાં પોલીસ જાતે અહીંયા દાખલ કરવા માટે લાવી છે. હું માનું છું કે આ સંસ્કારી ગુજરાતની અંદર વારે ઘડી બળગા ફૂંકતા નિષ્ફળ ગૃહમંત્રી હર્ષ સંઘવી જે કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પરંતુ આ નિષ્ફળ ગૃહમંત્રીના રાજીની અંદર વારંવાર ગરીબ અને પછાતોની ઉપર જે પ્રમાણે અત્યારે જુલમ અને અત્યાચાર કરવામાં આવી રહ્યું છે, રેકડીવાળા હોય, ગરીબ હોય, એમને કોઈ ન્યાય નથી મળી રહ્યો. એટલે હું માનું છું કે સૌથી પહેલા તો આ નિષ્ફળ ગૃહમંત્રીએ રાજીનામું આપવું જોઈએ. ડાયલોગબાજી અને ફિલ્મી સ્ટાઇલથી જે વાતો કરે છે, હું માનું છું એનાથી ગુજરાતની કાયદો વ્યવસ્થાની સ્થિતિ કાબૂમાં આવવાની નથી. આ નિર્દોષ યુવાન કે જે અનાથ છે, એના માતા પિતા પણ નથી અને આવી એટલી ગંભીર સ્થિતિ હોય અને અહીંયા એને દાખલ કરવામાં આવ્યો છે, તો હું રાજ્યના ડીજીપી અને મુખ્યમંત્રીને કહેવા માંગુ છું કે સૌથી પહેલા તો આ નિષ્ફળ ગૃહમંત્રીનું રાજીનામું લે અને બીજું કે આ જે વ્યક્તિ છે કે જેની સામે આવી ઘટના બની છે એને ન્યાય મળે પડે, જવાબદાર તમામ પોલીસ અધિકારીઓ સામે કડકમાં કડક કાનૂની કાર્યવાહી કરવામાં આવે.
If you like this video, then like, share and subscribe to Mirror Now.